તો ખેડૂત મિત્રો, આજે આપણે ફરીથી ઉત્તર ગુજરાતના બટેકાના ફિલ્ડમાં આવી ગયા છે અને હું નયન ગોધવિયા, બાયોટેકનોલોજીસ્ટ, નેનોબી બાયો ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડની આ રી એગ્રીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. તો ફરીથી એક વખત હું તમને ફરીથી આ વિડીયોમાં એવું કહીશ કે જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી બીજા મિત્ર મંડળને પણ તમે વિડીયોને ફોરવર્ડ કરી શકો. તો મિત્રો, આજે આપણે છીએ ઋષિકેશભાઈ પટેલની વાડીએ. ગામનું નામ છે સોનાસણ, તાલુકો પ્રાંતિજ અને જિલ્લો સાબરકાંઠા. આપણે આ ફિલ્ડની અંદર શું કંઈક નવું જોવાનું છે એ ચોક્કસ આપણે ખેડૂત મિત્રને જ પૂછીશું કે આ બટાકાનું ફિલ્ડ છે. ઋષિકેશભાઈ, અંદાજિત કેટલો સમય થયો છે આ બટાકાના વાવેતરને?
હજી સિત્તેર દિવસ થયા બટાકાના વાવેતરને.
અને આજે સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસનો દિવસ છે. અને ઋષિકેશભાઈ, તમારી વર્ષોથી જે તમારી ખેતીની પ્રેક્ટિસીસ છે એના વિશે બે ત્રણ શબ્દોમાં તમે જણાવશો.
વર્ષોથી જે પરંપરાગત ખેતી જે કરતા હતા એની અંદર સોઇલ એપ્લિકેશનની અંદર આડેધડ પ્રમાણની અંદર ફંગીસાઇડો પણ આપ્યા છે, રાસાયણિક દવાઓ પણ આપી છે. કાળક્રમે પ્રોબ્લેમ જમીનની અંદર વધતા ગયા અને હમણાંથી જે મેજર ઇસ્યુ જે થયો છે, જે હું તો માનું છું કે ખેતીનું કેન્સર છે નેમેટોડ, એનાથી અમે બહુ પ્રોબ્લેમેટિક થયું હતું અને અમે બહુ હેરાન થયા હતા. છેલ્લા બે વર્ષમાં, ગયા વર્ષમાં તમે જે આ ફિલ્ડ જોઈ રહ્યા છો ને, એ ફિલ્ડની અંદર તો ગયા વર્ષે જે વેરાયટી હતી એની અંદર પુષ્કળ પ્રમાણમાં નિમેટોડ, લગભગ સિત્તેર ટકા ક્રોપની અંદર નિમેટોડ હતો.
બરાબર, એટલે નેમેટોડનું ઘર કહી શકાય બટેકું, કે ઉત્તર ગુજરાતમાં જેટલા બટેકાના વાવેતર થાય તે ખૂબ મોટો પ્રશ્ન નેમેટોડનો રહેતો હોય છે. તમને જણાવી દઉં તો ઋષિકેશભાઈ ખૂબ જ નેવું મતલબ મોટા વીઘાની વાત કરું તો આપણે એકરની વાત કરીએ તો સો એકર જેવું કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરે છે અને ખૂબ જ સરસ છેલ્લા બાર તેર વર્ષથી બટાકાની ખેતીમાં સફળતાપૂર્વક કામ કરી રહ્યા છે. મેઇન વસ્તુ આપણે એ જાણવાની છે કે હા, એ પણ હું તમને જણાવી દઉં કે ઋષિકેશભાઈ એક વખત આપણા જે ભૂમિકથાનું કેમ્પેન છે એ કેમ્પેનમાં એક વખત ચોક્કસથી એમણે એમનો લાહવો લીધો હતો અને ત્યાર પછી અમારો કોન્ટેક્ટ થયો. અને બટેકાની સિઝનમાં તમે બધા જાણો જ છો એમ સેવન સ્ટાર અને બી એનપીકે જેવી પ્રોડક્ટ જે લગભગ ગુજરાત અને એમપી, છત્તીસગઢ, રાજસ્થાન અને કર્ણાટકના બધા સ્ટેટમાં ખૂબ જ સારી રીતે ખેડૂતો ઓળખે છે, એ પ્રોડક્ટનો ઉપયોગ આ ફિલ્ડમાં થયો છે. તો આ ફિલ્ડમાં જ્યારે આ પ્રોડક્ટનો ઉપયોગ થયો એ પહેલાં શું પરિસ્થિતિ હતી, ઋષિકેશભાઈનો ખરેખર શું અનુભવ રહ્યો અને અત્યારે હું તમને લગભગ લાઈવ એકાદ પ્લાન્ટ આપણે કાઢીને જોશું પણ ખરા. તો ઋષિકેશભાઈ, તમે પહેલાં શું તમારો અનુભવ હતો, પછી તમે ભૂમિકથા સાંભળીને તમે જે નોલેજ તમને ગમ્યું અને તમે એક બે પ્રોડક્ટ વાપરવા માટે પ્રેરિત થયા, ત્યાર પછીનો તમારો શું અનુભવ રહ્યો એ ખેડૂત મિત્રોને ચોક્કસથી જણાવો કે જેથી ઉત્તર ગુજરાતના જે બટેકા વાવતા ખેડૂત મિત્રો છે એ ચોક્કસથી એમનો લાભ આગળ પણ લઈ શકે.
ચોક્કસ. ગયા વર્ષની જ વાત કરીએ તો ગયા વર્ષની બટાકાની ખેતીની અંદર નેમેટોડનો પ્રશ્ન ઊભો થયો આ ફિલ્ડની અંદર. એટલો બધો ભયંકર નિમેટોડ કે લગભગ સાઠ સિત્તેર ટકા બટાકા ઉપર નિમેટોડ આવી ગયો હતો. ક્રોપનો ગ્રોથ તો ના જ થયો, બહુ પ્રયત્ન કર્યા, કેમિકલ પણ આપ્યા પણ ના ગ્રોથ થયો. અલ્ટિમેટલી ક્રોપમાં નુકસાન આવે એવી પરિસ્થિતિ સર્જાઈ. સિત્તેર ટકા બટાકાની ઉપર નેમેટોડ હતો અને જેને ફેંકવાની પરિસ્થિતિ આવી હતી. ત્યારબાદ લગભગ જૂન જુલાઈની અંદર નયનભાઈની ભૂમિકથા મેં સાંભળી અને ત્યારબાદ એ વિષયને બહુ નજીકથી સમજવાનો પ્રયત્ન કર્યો અને મેં એની એપ્લિકેશન કરવાનું નક્કી કર્યું. અને આ વર્ષે આપણા નેનોબીની જે સેવન સ્ટાર પ્રોડક્ટ છે ને એનો ઉપયોગ સમયાંતરે કર્યો, બે વાર એનો ઉપયોગ કર્યો અને એક્સેલન્ટ રિઝલ્ટ, એવી રીતે જાણે કેમિકલનું રિઝલ્ટ મળતું હોય ને દવા છાંટવાથી એવું રિઝલ્ટ મળ્યું અને પ્લાન્ટનો ગ્રોથ થયો. અને એ પહેલાં હું તમને વાત કરું તો અમે ગ્રીન મેન્યોર કરીએ છીએ ખેતરની અંદર. તો ચોમાસામાં ગ્રીન મેન્યોર કર્યું હતું તો એના પર પણ નિમેટોડના કારણે ઈકડ રહી નથી ખેતરની અંદર, ઈકડ પણ સુકાઈ ગઈ એવી પરિસ્થિતિ સર્જાઈ. જ્યારે આ વર્ષે મને ડર હતો છતાં પણ મેં આની અંદર બટાકાનું વાવેતર કર્યું અને સેવન સ્ટાર વાપર્યું તો એક્સિલન્ટ રિઝલ્ટ. આજે તમે જોઈ શકો છો ક્રોપ એકદમ ગ્રીન છે સિત્તેર દિવસે પણ. અને આને જોયું તો એને ઉપાડીને જોયું છે તો એના ઉપર કોઈ પણ પ્રકારના નિમેટોડની ગાંઠો કે એવું આજે પણ નથી નથી
ઇન્ફેસ્ટેશન કોઈ પ્રકારનું દેખાતું નથી અત્યારે. અને ચોક્કસ એક પ્લાન્ટ ઋષિકેશભાઈ તમને વાંધો ન હોય તો લાઈવ ઉપાડીએ આપણે, તમને જે મજા આવે એક પ્લાન્ટ ઉપાડો તમે, જેથી આપણે મૂળની પરિસ્થિતિ જોઈ શકીએ અત્યારે સિત્તેર દિવસે.
જો ચોક્કસ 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 બિલકુલ
હમ રૂટ સિસ્ટમ અને બટેકા કોઈ પણ પ્રકારનું ઇન્ફેસ્ટેશન અત્યારે દેખાઈ નથી રહ્યું અને બધી વસ્તુ ક્લિયર છે.
ક્લિયર બિલકુલ નથી.
સાન્ટાના વેરાયટી છે.
સંતાનો વેરાયટી
તો આખું ફિલ્ડ અત્યારે તમે પાછળની સાઈડ જોઈ રહ્યા છો તો આખું ફિલ્ડ તમે કોઈ પણ ખૂણામાં જોશો તો એક જ સરખો ગ્રોથ દેખાઈ રહ્યો છે. એમનું રૂટ ઝોન પણ અમે ઘણી જગ્યાએથી ઉપાડીને જોયું, લગભગ ઓલમોસ્ટ સિમિલર પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. તો ખેડૂત મિત્રો, હું ચોક્કસથી કહીશ કે છેલ્લા ત્રણ ચાર વર્ષથી ઉત્તર ગુજરાતની અંદર અમે ભૂમિકથાના માધ્યમથી લોકોને બેઝિક વસ્તુ શીખવાડવાની કોશિશ કરી રહ્યા છીએ કે જમીનમાં એવું તો શું કરી શકીએ કે જેનાથી જમીનજન્ય ફૂગ અથવા તો કૃમિના રોગોથી બચી શકાય. તો આ એક ફિલ્ડ લાઈવ એક ઉદાહરણ છે. તો વિડીયોને હું પૂરો કરતા પહેલા ઋષિકેશભાઈને એક વાત ચોક્કસથી કહીશ કે ખેડૂત મિત્રો માટે તમે કંઈ પણ કહેવા માંગતા હોય તમારા અનુભવ વિશે હજુ પણ, તો તમે ચોક્કસથી શેર કરી શકો છો.
ચોક્કસથી. જનરલી ઘણા કંપનીના લોકો આવતા હોય છે અમારી પાસે, પણ અમે પ્રયત્ન કરીએ છીએ ટાળવાનો, કારણ કે એ લોકોનું હોય છે કે વિડીયો બનાવીને લોકોને મૂકી દેવું અને સાચું પરિણામ નહીં, બસ ખાલી વિડીયો ઉતારીને નીકળી જવાનું, લોકો ખાલી એમને એમ જવાબો આપે છે. પણ હું હૃદયપૂર્વક કહું છું કે આ પ્રોડક્ટ વાપર્યા પછી ખરેખર જમીનની અંદર ખૂબ સારો સુધાર આવ્યો છે અને અને બહુ નજીકથી સમજવાની જરૂર છે આ વસ્તુને, સેવન સ્ટારને બહુ નજીકથી સમજવાની જરૂર છે. આ જમીનનું સુધારવાનું કામ કરે છે અને બહુ સારું રિઝલ્ટ આપે છે.
તો ઋષિકેશભાઈ, આપણો ખૂબ ખૂબ આભાર કે આપણે ખેડૂત મિત્રોને ખેડૂતોની ભાષામાં સમજાવવાની આપણે કોશિશ કરી, અને આપ સૌનો પણ ખેડૂત મિત્રો ખૂબ ખૂબ આભાર, અને ચોક્કસ આમ જ અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી એક વખત હું તમને કહું છું કે આ ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને આપના મિત્ર મંડળમાં ફોરવર્ડ કરજો. તો આમ જ અમારી સાથે જોડાયેલા રહો અને ખેતીની દુનિયામાં ખોવાયેલા રહો.